નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature T V YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે ચોમાસાનું ટાણું છે અને સારા વરસાદ થઈ ગયા છે. ચારે બાજુ લીલોતરી છવાઈ ગઈ છે. ઘણી વખત તો મને એવું થાય કે અત્યારે ચોમાસાની અંદર કઈ વનસ્પતિનો પરિચય આપવો અને કોનો ન આપવો, પરંતુ તમે જોડાયેલા રહીજો, કારણ કે આપણે એક પછી એક દરેક વનસ્પતિ હું જે જાણું છું એનો પરિચય તમને આપવાનો જ છું. તો આજે આપણે વનવગડાની અંદર એક એવી વનસ્પતિનો પરિચય મેળવવાનો છે કે જેના વિશે કહેવાય છે કે આરોગ્ય માટે હિતકારી આ તો લુણીની ભાજી, આરોગ્ય માટે હિતકારી આ તો લુણીની ભાજી, જે કોઈ તેને ખાય એ થાય રાજી રાજી. તો આજે આપણે તમે સમજ્યા એ જ લુણીની ભાજી એટલે કે લુણીના છોડ વિશે માહિતી મેળવવાની છે. તો જોઈએ લુણીના છોડ વિશે.
આ લુણીનો છોડ છે. લુણીના છોડ આમ તો આખા હિન્દુસ્તાનમાં થાય છે અને બારેમાસ જોવા મળે છે. તેના છોડ વધારે મોટા થતા નથી, તેમજ મોટે ભાગે તે જમીન ઉપર પથરાયેલા હોય છે. ચોમાસામાં તે આડે વગડે ઉગી નીકળે છે, પરંતુ ભેજવાળી અને પિયતવાળી જમીનમાં તે બારેમાસ જોવા મળે છે. તે રસ્તાઓની બાજુએ, વાડીઓની વાડ પાસે, પાણીના ધોરિયા કાંઠે, બકાલા સાથે નેદ તરીકે અને ખેતરોમાં નિંદામણ રૂપે ઉગેલા જોવા મળે છે. લોકો તેને લુણીની ભાજી તરીકે ઓળખે છે, તો કોઈ તેને મોટી લૂણી પણ કહે છે. હિન્દીમાં તે kurfa કે બડા લુનિયાના નામે ઓળખાય છે, તો કોઈ તેને noniya કે lunak પણ કહે છે. સંસ્કૃતમાં તે લુના, ઘોલિકા કે vuhlloni તરીકે ઓળખાય છે, જ્યારે તેનું અંગ્રેજી નામ કોમન પાર્સલેન છે. તેનું શાસ્ત્રીય નામ portulaca Oleracea અને કચ્છ વિસ્તારમાં આ મોટી લૂણીના છોડને લાખાલુણી કે કુતબો તરીકે ઓળખે છે. આ છોડ જમીન ઉપર છ ઇંચથી પંદર ઇંચ સુધી લાંબા પથરાયેલા જોવા મળે છે. તેનું મૂળ અનેક ફાંટાઓવાળું અને જમીનમાં ઊંડું ઉતરેલું હોય છે. છોડને ઉપાડતા મોટે ભાગે તે મૂળ સહિત ક્યારેક જ ઉપડે, બાકી તૂટી જાય છે.
આ છોડમાં મુખ્ય દાંડી નાની હોય અને છોડના મૂળ પાસેથી જ અનેક શાખાઓ ફૂટીને જમીન ઉપર પથરાય છે. મુખ્ય દાંડી અને શાખાઓ ગોળ, લીસી, ચળકતી, બટકણી અને અંદરથી પોચી, રસભરી અને સછિદ્ર હોય છે. તેનો રંગ ફીકો લીલો અથવા રતાશ પડતો હોય છે. પાન આંતરે તો ક્યારેક સામસામે આવેલા પણ જોવા મળે છે. પાન લાંબા અને ગોળાકાર, માંસલ તેમજ લાલાશ પડતી કિનારીવાળા હોય છે. પાન દળદાર અને સ્વાદે ચીકણા, ખારાશ પડતા, ખાટા હોય છે. તેમાં પત્રકોણમાંથી નીકળેલી અને શાખાઓના છેડે આવેલી પુષ્પદંડ ઉપર પીળાશ પડતા રંગોના ફૂલો આવે છે. ચારથી પાંચ પાંખડીઓવાળા અને પીળા રંગના ફૂલો દૂરથી જ નજરમાં આવી જાય છે તેવા સુંદર હોય છે. ફળ દોડી રૂપે અને અંડાકાર હોય છે. ફળની ટોચે અણી હોય છે, જ્યારે ફળ તળિયે પહોળું અને ગોળાઈ લેતું હોય છે. ફળમાં અનેક સૂક્ષ્મ બીજ હોય છે. બીજ કાચા હોય ત્યારે સફેદ રંગના અને પાકતા કાળા રંગના થઈ જાય છે. પોર્ચ્યુલેસી વર્ગની આ વનસ્પતિમાં ચારેક જાતો જોવા મળે છે. આપણે મોટી લૂણીને જોઈ રહ્યા છીએ તેમ નાની લૂણી થાય, એના પાન આના કરતાં નાના હોય. બીજી રૂછડ લૂણી હોય અને એ રૂછડ લુણીના પાન ઉપર રૂછાડ જોવા મળે છે. તેમજ રાતી લૂણી પણ જોવા મળે છે. આમ તો એક લૂણીને જોઈએ એટલે બીજી જાતો ઓળખાઈ જ જાય, તેમ છતાં રાતી લૂણી એ પરદેશી લૂણી તરીકે પણ પ્રસિદ્ધ છે અને તેને બાગ બગીચાઓમાં વાવવામાં આવે છે. તેમાં જુદા જુદા રંગના ફૂલોવાળી જાતો પણ જોવા મળે છે અને એ જાતો બગીચાઓમાં વાવેલી અલગ અલગ રંગથી શોભેલી આપણને જોવા મળી જાય ખરી. લુણીના ઔષધિ ગુણની જો વાત કરવામાં આવે તો તે સ્વાદે ખાટી, ખારી, તીખી, મધુર, ચીકણી, ભારે, પાચક, અગ્નિદીપક, શીતળ અને કફનાશક ગણાય છે. તે વાયુ, હરસ, મંદાગ્નિ, વિષ, અરુચિ, મૂત્રરોગ અને લોહી વિકાર દૂર કરનારી મનાય છે. મોટે ભાગે lunini bhaji ત્વચા રોગ, વ્રણ, શ્વાસ, ખાંસી, નેત્રરોગ, પ્રમેહ, ઉનવા, રક્તપિત્ત અને સોજા દૂર કરનાર છે.
લુણીના ઔષધિ ઉપયોગની જો વાત કરીએ તો તેનું સર્વાંગ ઔષધમાં કામ આવે છે. વળી ગામડાના લોકો તેનું શાક બનાવે છે, જેને એ ભાજી તરીકે ઓળખે છે અને એ લુણીની ભાજી કરીને એ ખાય છે. આ લુણીની ભાજી ખાવાથી પેશાબના રોગો દૂર થાય છે, તેમજ અરુચિ દૂર કરી ભૂખ ઉઘાડે છે અને વાયુરોગ એટલે કે ગેસની તકલીફ હોય તો એના માટેની પણ આ ઉત્તમ દવા છે. લુણીની ભાજીનો રસ સાકરમાં મેળવી દિવસમાં ત્રણ ચાર વખત પીવાથી પેશાબમાં થતી બળતરા તેમજ ઉનવાવ થયો હોય તો તે દૂર થાય છે. લુણીના છોડનો ઉકાળો કરી પીવાથી મળ સાફ આવે છે, તેમજ હોજરીના વિકારો દૂર થાય છે, પાચન શક્તિ વધે છે. લુણીની ભાજી કરી ખાવાથી રક્તપિત્ત, પિત્તજવર, હરસ, ટીબી, લોહી વિકાર વગેરે જેવા રોગોમાં ખૂબ જ ફાયદો કરનારી છે. લુણીનો છોડ અને મહેંદીના પાન વાટી તેનો લેપ કરવાથી હાથ પગની બળતરા દૂર થાય છે. સોજા આવ્યા હોય તો તેના ઉપર લેપ કરવાથી સોજા ઉતરે છે. જેને હરસ થયા હોય અથવા કબજિયાત રહેતું હોય તેમને લુણીના છોડનો રસ કાઢી તેમાં સાકર અથવા મધ મેળવી સેવન કરવાથી ખૂબ ફાયદો થાય છે. લુણીના બીજનો ઉકાળો કરી પીવાથી પેશાબના દરેક રોગોમાં ફાયદો કરનાર છે, તેમજ ટાઇફોઇડમાં પણ તે ગુણકારી ગણાય છે. લુણીના આખા છોડને વાટીને તેમાંથી રસ કાઢવો. આ રસમાં મધ મેળવી પીવાથી તાવ, દાહ, તૃષા તેમજ અરુચિ દૂર થાય છે અને ભૂખ ઉઘડે છે. આમ લુણીનો છોડ ખૂબ ઉપયોગી ઔષધિ વનસ્પતિ છે. તેની ભાજી કરી ખાવી જોઈએ, તેમ છતાં તેનો પ્રમાણસર ઉપયોગ વધારે હિતાવહ છે. જેને એલર્જી હોય એણે આ લુણીની ભાજી ખાવાથી દૂર રહેવું જોઈએ.
તો મિત્રો, આજે આપણે લુણીની ભાજી એના વિશે માહિતી મેળવી. આમ તો લુણીનો છોડ છે, પરંતુ આપણે ભાજી એ માટે કહીએ છીએ કે આપણા જે વડવાઓ છે એની ભાજી કરીને ખાતા, અને કોઈ પણ વનસ્પતિની તમે ભાજી કરીને ખાઓ તો એ એક તો આંતરડાને સાફ કરે અને બીજું પાચન શક્તિ વધારે, તેમજ દરેક પ્રકારની ભાજી છે એ પૌષ્ટિક છે. એમાં લુણીની ભાજી છે એ પૌષ્ટિકય છે અને વાયુ હરતા છે. તો આપણે આવી અગત્યની વનસ્પતિઓનો પરિચય મેળવતા રહીએ અને તમે અમારી સાથે જોડાયેલા રહો. મિત્રો, આપણું સૂત્ર છે, યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય જાળવો અને હા, આવતા મંગળવારે ફરી પાછા મળશું, ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.